ખેડાના રઢુ ગામમાં મૂંગા મોઢે સેવા કરી જનનાયક બનેલા ગુજરાતના મૂકસેવક રવિશંકર મહારાજની ભવ્ય પૂર્ણ પ્રતિમા લોકાર્પણ. મૂંગા મોઢે સેવા કરી જનનાયક બનેલા ગુજરાતના મૂકસેવક રવિશંકર મહારાજની 141મી જન્મજયંતિની ઉજવણી જન્મસ્થળ ખેડા તાલુકાના રઢુ ગામે કરવામાં આવી. ગ્રામજનોને ઊંચા મંચો પરથી આપવામાં આવેલા વચનો સરકાર અને ખેડાના નેતાઓ ભૂલી ગયા. ગ્રામજનો સ્વયં મૂંગા મોઢે જ પૂરા કરી પૂજ્ય મહારાજનું સન્માન વધાર્યું છે. જ્યારે સરકાર કોઈ કામગીરી ન કરી શકે અને નેતાઓ માત્ર ચૂંટણીમાં વચનો લહાણી કરીને 5 વર્ષે પાછા વળીને નજર ન નાખે તેવા વચનો ન બોલ્યા હોત તો કોઈને વાંધો ન હોય, પરંતુ મૂકસેવકની પૂર્ણ કદની પ્રતિમા અને સ્મૃતિ ભવન બનાવવાની બૂમો પાડનાર મૂંગા રહ્યા હોત તો સારું તેવું આજે રઢુ ગામે જન્મસ્થળના કાર્યક્રમમાં સ્પષ્ટ રહ્યું હતું. બિલકુલ મૂંગા મોંએ કોઈ પણ જાતના શોરબકોર કર્યા સિવાય સમર્પણ સેવા ટ્રસ્ટના યુવાનો દ્વારા 5 ફૂટની મૂર્તિ અને સ્મૃતિ ભવન ઊભું કરી નાખ્યું. પૂજ્ય રવિશંકર મહારાજના નકશે કદમ મૂંગા મોઢે 141મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને બોલકા ખેડાના નેતાઓના મોઢા ઉપર તાળા મારવાનું કામ કરી બતાવ્યું છે. મૂકસેવક સહિત અનેક ઉપનામ ધરાવતા રવિશંકર મહારાજની સેવાના એક ગુણ આજના નેતા ધરાવતા નથી, ત્યારે રઢુ ગામના નાગરિકોએ કોઈ દંભ દેખાડા વચનો આપવાને બદલે મુખ સેવા કરી મહારાજના હુલામણા નામને ચરિતાર્થ કર્યું છે. મૂકસેવકની પ્રતિમા માટે મુખ સેવા કરતા રઢુ ગ્રામજનો ચૂંટણીમાં વચનોના બરાડા પાડનાર દેખાતા નથી. ગ્રામજનોના સંકલ્પને આજે સમગ્ર ગામે સહિયારા પુરુષાર્થથી પૂર્ણ કર્યો. ખેડાના રઢુ જન્મસ્થળે પૂરા કદની પ્રતિમા મુકાઈ. સરકારની એક પૈસાની મદદ વગર ગ્રામજનોએ દર્શાવી મુખ સેવા. નેતાઓ વચનો આપે એના કરતાં મૂંગા રહ્યા હોત તોય ઘણું. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24×7 live.
141મી જન્મજયંતિના દિવસે રવિશંકર મહારાજનું જન્મસ્થળ અમારું ગામ, એમની સ્મૃતિ ભવનનું નિર્માણ થાય એવું ઘણા વર્ષોથી આ રડુ ગામના નાગરિકોની ખૂબ ઈચ્છા હતી. એ સ્મૃતિ ભવન બને એટલે અનેક પ્રયત્નો કરેલા ગામના આગેવાનોએ, ગામના નાગરિકોએ, અને આજે એમની જન્મજયંતિના નિમિત્તે રડુ ગામના નાગરિકોના સહકારથી, આ ગામના સંતો મહંતોના આશીર્વાદથી આજે આ કાર્ય અમારું પૂર્ણ થયું છે. અને એ કાર્યના કારણે આ ગામની અંદર આજુબાજુના ગામોમાં પણ ખૂબ આજે આનંદ અને ઉત્સાહ છે. આ સ્મૃતિ નિર્માણ થયું તેમાં ગામના નાગરિકોનો પૂરેપૂરો સહકાર છે. ગામના જ નાગરિકોએ આ ફંડ ઊભું કર્યું, ગામના જ લોકોએ એને એ જગ્યાનું પણ નિર્માણ કર્યું અને આજે એ કાર્ય વર્ષો પછી અમારું પૂર્ણ થયું છે.
સિસોદિયા છે. હું સમર્પણ સેવા ટ્રસ્ટનો પ્રમુખ તરીકે કારભાર સંભાળું છું અને સૌ સાથે મળી અને ગામના સહયોગથી, ફક્ત ગ્રામજનોના સહયોગથી જ માત્ર 15 દિવસની અંદર સૌના સહયોગથી આ કાર્ય અમે પરિપૂર્ણ કર્યું છે અને પૂજ્ય દાદાની પ્રતિમાનું અનાવરણ આજ રોજ કરી અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ.